તો આજે થયું એવું કે સ્કૂલેથી આવી અને અત્યારે લગભગ 2:45 થયા છે. અમારે ક્રિશભાઈને રોજ એક જ વાત હોય, દાળ ઢોકળી ખાવી, દાળ ઢોકળી ખાવી. એટલે આજે ઢોકળી માટેનો લોટ બાંધેલો જ હતો સવારનો, એટલે મને એમ થયું કે લાઈને દાળ ઢોકળી બનાવી દઉં. તો એ કે નહીં, કે દાળ ઢોકળી નહીં, મારે તો આજ ભજીયા જ ખાવા છે. એટલે હું અત્યારે ભજીયા બનાવું છું અને હાલો બધાય ભજીયા ખાવા. પણ વાત એમ હતી કે ભજીયા બનાવતા બનાવતા મને વિચાર આવ્યો કે કેવું એ મા બન્યા પછી આપણો સ્વભાવ કેવો થઈ જાય એમ. કે મને યાદ આવ્યું કે હું મારા પપ્પાના ઘરે હતી ત્યારે બારગામ ગયા હોય ને ત્યારે ફોર વ્હીલમાં બારગામ ગયા હોય, એટલે ઘરે આવીને મારો ડાયલોગ એવો હોય કે મને જમવા ઉઠાડતા નહીં, મારે જમવુંય નથી અને હું સૂઈ જાઉં છું, હું થાકી ગઈ છું. રસોઈ બનાવવાની તો પછી વાત આવે, મમ્મીને એમ કહી દેવાનું થાય કે મમ્મી મને જમવા ઉઠાડતા નહીં, હું બહુ થાકી ગઈ છું. અને એક સમય એ હતો કે ફોર વ્હીલમાં જતા ત્યારના આવા ડાયલોગ હતા. તો અત્યારે તો બે ત્રણ થરું બસ ને રિક્ષા ને સ્કૂટી ને આવું બધું બે ત્રણ થરું બદલાવતા બદલાવતા બપોરે ઘરે પહોંચીએ અને પછી અમારા ક્રિશભાઈ જેવા એમ કહે કે નહીં, મારે તો ભજીયા જ ખાવા છે આજે, અત્યારે કે દાળ ઢોકળી નહીં, અથવા તો મેં કીધું પૂરી બનાવી દો, આ બધું નહીં, એ કે ખાવા તો ભજીયા જ છે. તો મને એમ થાય કે એટલા થાકીને આવ્યો હોય ને તો આપણે એના માટે જે કે એ બનાવવા તૈયાર હોય, કારણ કે હવે એક માં છે અહીંયા. પેલા એ જે હતી એ દીકરી હતી. મમ્મી પપ્પાના ઘરે આપણે હોય ત્યારે કેવા લાડ કરતા હોય એમ મને વિચાર આવ્યો. આજ મારે કોઈ વિડીયો બનાવવો જ નહોતો. મેં સાહેબને કીધું, મેં કીધું આજ કાંઈ વિષય કાંઈ એવો મને આમ યાદ નથી આવતું, પણ ભજીયા બનાવતા બનાવતા અને હમણાં મારા નણંદબાનો ફોન આવ્યો હતો, એની સાથે વાત કરતા કરતા મને એવો વિચાર આવ્યો કે કેવું એમ આપણે માં બની જઈએ પછી આપણે બધુંય છોડવા તૈયાર એમ. એ બે છોકરા ફોનમાં વાત કરતા હોય ને એટલે અમારે નણંદ ભોજાઈને વાત કરવાનો ટાઈમ ન મળે ને તો અમે બે એમ કહીએ કે ભાઈ છોકરા વાત કરતા હતા ને એટલે હમણાં વાત નથી થતી એમ. તો મને એવો વિચાર આવ્યો, એટલે હું મારા નણંદને એમ વાત કરતી હતી, મેં કીધું હું સાયન્સ ભણતી તો કોઈ દિવસ છે ને બહુ વહેલી ન ઉઠતી, ખોટું ન કહું, ઊંઘવા માટે હું પહેલેથી એવી છું કે વહેલું ઉઠવું ને મરવા બરાબર જેવું થાય. એટલે સાયન્સ હતું ને તોય હું જનરલી 6 કે એમ વાગે વહેલી, ઘણાય તો સાયન્સમાં 2-2 ને 3-3 ને 4-4 વાગે ઉઠતા, પણ મેં કોઈ દિવસ હોય એટલા વાગે ઉઠીને નથી હું ભણી. એની બદલે અત્યારે ખાલી સાહેબની રસોઈ અને ક્રિશનો નાસ્તો અને આવું બધું કરવા માટે ઘણીવાર તો 5 વાગે અથવા તો ક્યાંક જવું હોય તો 4 વાગે ઉઠીને આપણે રસોઈ બનાવીએ. એટલે મને વિચાર આવ્યો કે કેવું એમ જ્યાં સુધી દીકરી હતા ત્યાં સુધી કોઈ દિવસ આ વસ્તુ આપણને કરવી ગમતી નહોતી અને અત્યારે જવાબદારી વસ્તુ છે એ કેવી એમ કે એક ઘરવાળા માટે, એક પોતાના સંતાનો માટે એક સ્ત્રી છે એ બધુંય છોડવા તૈયાર છે અને બધુંય કરવા તૈયાર છે. કેવું એમ કે ભાવ આખો ચેન્જ થઈ જાય. ભગવાને કેવી આપણામાં સંવેદનશીલતા નાખી છે કે આપણામાં આખો ભાવ જ ચેન્જ થઈ ગયો. અને આપણું છોકરું બાળક એમ કે મારે તો આ જ ખાવું છે, તો આપણે ગમે એટલા થાક્યા હોય તો મને એમ થાય કે એ કેવું આપણે એને રસોઈ જે ખાવી હોય એ બનાવી દઈએ, કારણ કે એક માનું હૃદય એમ કહે છે કે મારા દીકરાને તો આ ખાવું છે તો હું ભલે થાકી છું પણ બનાવી નાખું. અને એક પત્ની એવું વિચારે છે કે મારા હસબન્ડ છે એ આખો દિવસ ભૂખા કે પછી પેટ એનું ખાલી રહે એની કરતાં લાવને હું થોડીક વહેલી ઉઠીને રસોઈ કરીને પછી જાઉં એમ. એટલે મને એમ થાય કે ભગવાન છે ને એ આપણામાં કેવી સંવેદનશીલતા કરી દે એમ કે આપણે મા બની જઈએ અથવા તો પત્ની બની જઈએ તો આપણે એના માટે બધુંય છોડવા પણ તૈયાર છીએ અને બધુંય કરી દેવા કરવા પણ તૈયાર છીએ. તો રસોઈ કરતાં કરતાં આ વિચાર આવ્યો, એટલે મારે કાંઈ આજ કાંઈ વિડીયો બનાવવાનો વિચાર નહોતો, પણ આ જે વિચારો છે ને મારા, એણે મને આજે પાછો એક વિડીયો બનાવવા મજબૂર કરી દીધી. અને તમારી સુધી મારા વિચારો, મારી લાગણી છે એ પહોંચાડવી જ પડશે એવું થયું મને. તો ભજીયા તળતા તળતા મારા મનમાં છે ને એ ગીત હાલતું હતું, એટલે મને આવો વિચાર આવ્યો. અને ગીત છે એના શબ્દો એવા હતા કે લાડ રે લડાવે મને જસોદાનો જાયો, મા તારા પાલવના જેવો બીજો કોઈ છાયો જડશે નહીં, મા તારા પાલવના જેવો બીજો છાયો જડશે નહીં. એટલે મને એમ થયું કે કેવું એમ માં બનીએ તો આપણે કેવું એમ ખુશી ખુશી, હા તમ તારે આપણે ગમે એટલા થાક્યા હોય, એટલે માં તો માં છે, બીજા બધા વગડાના વા છે. એ વાત આજે મને એવી અહેસાસ થાય છે કે વાત સાચી છે હો, માં તો માં જ છે એમ. આપણે માં બનીએ ને પછી આપણને આ બધી ખબર પડે. એ પહેલાં જ મેં કીધું એમ કે આપણે કાંઈ રસોઈ કરશું નહીં, મને જમવા ઉઠાડતા જ નહીં, આવા શબ્દો આપણે બોલીએ. તો આજે બસ એવી ફિલિંગ જે હતી તમારી સાથે શેર કરી. અને ભજીયા બની ગયા છે અને ટમેટાની ચટણી છે એ પણ ક્રશ થઈ ગઈ છે. અને હાલો બધા ભજીયા ખાવા બપોરના 3 વાગે. અને અમે મા દીકરો તો બપોરે આવું સારું સારું રોજ ખાઈએ છીએ. બીજો એક એ વિચાર આવ્યો કે ભગવાન છે ને એણે ભલે દેશ અલગ કર્યા છે બધી વાત, પણ તમે જોજો અમેરિકા હોય, આફ્રિકા હોય કે ગમે ઈ હોય, બધે માં છે ને એનો આવો જ વર્તન હશે કે પોતાના બાળક માટે એ બધું કરવા છૂટ તૈયાર હશે અને બધું છોડવા પણ તૈયાર હશે. એટલે ભગવાને સ્ત્રી તો બધે સરખી જ બનાવી છે. બધે સ્ત્રીઓ છે એનું વર્તન આવું જ હોય છે પોતાના બાળક માટે, પોતાના પતિ માટે. ખાલી એણે દેશ અલગ અલગ કરી નાખ્યા છે કે આ આ દેશ ને આ દેશ, ભાષા અલગ અલગ છે, પણ માણસ તો ભગવાને બધે સરખા જ બનાવ્યા છે. એ મને વિચાર આવે. મેં કાલ નહોતું તમને કીધું કે અમેરિકા હોય કે આફ્રિકા હોય, બધે પત્ની હોય ને એનો આવા જ સ્વભાવ હોય. એમાં ભારત હોય કે અમેરિકા હોય કે આફ્રિકા હોય કે પાકિસ્તાન હોય, માં તો બધે માં જ હોય છે. ભજીયા તૈયાર છે, ચટણી પણ તૈયાર છે. ક્રિશભાઈના શબ્દે જરાક બોલો ભાઈ, ક્રિશભાઈ, કેવા બન્યા છે ભજીયા?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? કેમ પણ? તો ભજીયા અને ચટણી બની ગઈ છે અને અમારા ચટુકરા ભાઈશ્રી છે એને ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું છે. અને હાલો બધા ભજીયા ખાવા. અને જો સાહેબ તમે મારા વિડીયો જોતા હોય તો સોરી, તમારા માટે હું સાંજે આવો ત્યારે ભજીયા પાછા બનાવી દઈશ. વધશે તો ઠીક છે. જો આ દીકરા અત્યારના, માં અત્યારે માં જ રહી છે, પણ દીકરા છે એ બદલી ગયા છે. ભજીયું મોઢા સુધી લાવી અને પછી મને ભજીયું ખવડાવ્યું નહીં. તો 3 વાગ્યા છે ને હાલો બધા જમવા. પણ ભલે થોડોક થાક લાગ્યો, પણ અમારા કૃષ્ણ મજા આવી ગઈ. આજ દાળ ઢોકળી ખાવાની હતી. મેં કીધું દાળ ઢોકળી બનાવી દઉં, તો કે નહીં, આજ દાળ ઢોકળી નહીં, કે આજ તો ભજીયા એમ. તો અહીંયા ભજીયાની પાર્ટી ચાલુ થઈ ગઈ છે.
આ વખતે સાચું ખવડાવી, આ વખતે સાચું ખવડાવે લા.
હાલો.
ખા.
મસ્ત ભજીયા અને ચટણી બની ગઈ છે ટમેટાની. હાલો બધાય ભજીયા ખાવા.